ભાજપના નેતા અલ્પેશ ઠાકોરનો કોંગ્રેસમાં ધડાકો. તમને જણાવી દઈએ કે ભાજપના નેતા અલ્પેશભાઈ ઠાકોરની અત્યારે ખૂબ જ પોસ્ટો અને ખૂબ જ વિડીયો વાયરલ થતા હોય છે. અલ્પેશ ઠાકોર વાવ સીટ પર જીત્યા બાદ ગામડાઓમાં જઈને જે બોલ્યા છે તે સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થતા હોય છે. અલ્પેશ ઠાકોરે ગુલાબસિંહ રાજપૂત કોંગ્રેસના ઉમેદવાર, સ્વરૂપજી ઠાકોર ભાજપના ઉમેદવારથી જે હાથ નતો મિલાવ્યો, સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો હતો, એનો પણ ઉલ્લેખ કરતા નજરે પડી રહ્યા છે. વિડીયો જે વાયરલ થઈ રહ્યા છે અલ્પેશ ઠાકોરના ગામડામાં જઈને જે અલ્પેશ ઠાકોર બોલ્યા છે જીત મેળવ્યા બાદ, એ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો કોંગ્રેસે પણ વળતો જવાબ આપ્યો છે. કોંગ્રેસે કહ્યું છે કે અલ્પેશ ઠાકોર તેમના ગામ વિસ્તારોમાં જીતી નથી શક્યા, લીલી પેનથી સાઇન કરવાની વાતો કરતા હતા અલ્પેશ ઠાકોર, એવું બધું કોંગ્રેસે પણ વળતો જવાબ આપતા અલ્પેશ ઠાકોરને કહ્યું છે. તો અલ્પેશ ઠાકોરે પણ કહ્યું છે કે ગામડાઓમાં ક્યારે પણ જરૂર પડે, કોઈ દબાવે કે ધમકાવવાના પ્રયાસો કરે તો અડધી રાતે મને યાદ કરવો, તેવું અલ્પેશ ઠાકોરે ખુલ્લેઆમ કહ્યું છે. અને સાથે અલ્પેશ ઠાકોર.